તો vadodara હરણી બોટકાંડમાં દીકરી ગુમાવી અને સીએમના કાર્યક્રમમાં ધક્કા મારી બહાર કાઢ્યા. હરણી બોટકાંડના 469 દિવસ પછી જ્યારે માતા ન્યાય માંગવા ઊભી થઈ ત્યારે સીએમએ કહ્યું કે તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો, મને મળીને જ જજો. સ્પીચ પૂર્ણ થતાં બંને મહિલાઓ ફરી ઊભી થઈ હતી અને રજૂઆતનો પ્રયાસ કરતા પોલીસ બંને મહિલાઓને બળજબરીથી પકડીને બહાર લઈ ગઈ હતી. બાદમાં મુખ્યમંત્રીએ બંને મહિલાઓને મળવા બોલાવી હતી. બાદમાં બંને મહિલાના પતિ પંકજ શિંદે અને કલ્પેશ નિઝામાને પોલીસે ડિટેન કર્યા હતા.
કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ, તમે મળીને જજો. તમે મને હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, સ્પેશિયલ એજન્ડા.
તમામ પ્રેસ મીડિયા જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે સમૂહ લગ્નમાં બી જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા ત્યારે અમારી અટકાયત કરવામાં આવી હતી, ઘરે નજર કેદ કરવામાં આવ્યા હતા. હવે અમે તો ગુનેગાર છે, અમે આટલા હરની લેકઝોનના અમે બાળકો ગુમાવ્યા છે. હવે આ એમનો વિકાસનું મોડલ ત્યાં જ્યાં 30 વર્ષથી એક જ શાસન કરે છે, તો એમને વિશ્વામિત્રીનું જે પ્રોજેક્ટ છે 30 વર્ષના અંદર ના થઈ. જ્યારે vadodara શહેરની પબ્લિક ડૂબીને લોકોનું કરોડોનું નુકસાન થયું ત્યારબાદ એ લોકોને અમને વિશ્વામિત્રી પ્રોજેક્ટ દેખાય છે. અને આ 10 વર્ષ જૂના મકાનો, હવે એ લોકોના તંત્ર આટલા વર્ષોથી કઈ ગયા હતા તો અમને લોકાર્પણ કરો તમે. અને આ 10 વર્ષ જૂના મકાનો ગરીબોને આપીને આજે જે ઉડાના મકાનો છે એના સ્લેબો પડવાની તૈયારીઓમાં છે. ઉડાના મકાન.